નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોરમાં હશો, લહેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. મિત્રો, જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અને તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી બટન છે દબાવી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને તમે વિડીયોમાં લાઈક કરી દેજો, જેથી મને મજા આવી જાય. આજે બહુ સુંદર મજાનો વીડિયો લઈને આવી ગયો છું, ચેપ્ટર લઈને આવી ગયો છું, જ્ઞેયમ રૂપમ તદેવ મે, તે મારું જ રૂપ છે એવું તારે જાણવાનું. બરાબર, બહુ મજાનું કાવ્ય છે, એને આપણે સમજવાના છીએ અને ધડબડાટી અને ધાણા જીરું બોલાવવાના છીએ. જી હા મિત્રો, આવો આજના આપણા રૂડા અને મસ્ત મજાના લેક્ચરની આપણે કરી દેવી છે આજે શરૂઆત. તો એમાં પહેલું છે અભિજ્ઞાન શાકુંતલ. હવે એમાં આપણે જોઈએ છે કે મહાદેવના ઘણા બધા આપણે સ્વરૂપો છે. નટરાજ રાજ નમો નમઃ, બરાબર, આઠ મૂર્તિઓની વાત કરેલી છે, અષ્ટ મૂર્તિ છે, અષ્ટ પ્રકાર છે, બરાબર. એની આપણે ચર્ચા આમ આ બહુ શાસ્ત્રની અંદર આપણે ઊંડા નથી ઉતરવું, પણ એ નટરાજની મૂર્તિ છે. હવે આ દુનિયાની અંદર ભગવાનના સ્વરૂપો છે અલગ અલગ. એમાં ભગવાને જેવી રીતે શંકર ભગવાનના આપણે આઠ મૂર્તિ રહસ્ય જોઈએ, કૃષ્ણ ભગવાનના તો કેટલા રૂપો છે, બરાબર. તો એવી રીતે પૃથ્વી ઉપર રહેવા વાળા કે તમે આ આઠ વ્યક્તિઓમાં તમારે બીજે ક્યાંય નથી જવાનું, એ મારું જ રૂપ છે એવું તમે જાણજો. આ આઠ વ્યક્તિઓ છે એ મારું જ સ્વરૂપ છે એવું તમે ગણજો. અહીંયા ભગવાનનું કેવું છે કે બધા વ્યક્તિઓ ભગવાન સુધી, ભગવત પ્રાપ્તિ સુધી નથી પહોંચી શકતા, ત્યારે એણે પૃથ્વી ઉપર એવા વ્યક્તિઓ, એવા આઠ પ્રકારના વ્યક્તિઓને મોકલેલા છે કે જેના દ્વારા આખું પૃથ્વી છે એ ખૂબ સુંદર મજાની રીતે પૃથ્વી ચાલે. તો એવા આ આઠ વ્યક્તિઓ છે જે તમારી સામે પ્રસ્તુત છે. આઠે આઠને એક એક શ્લોકની અંદર વર્ણવે છે. હવે તમે ચિત્ર જોઈને સમજતા હશો કે કેવા કેવા વ્યક્તિઓની વાત કરેલી છે. એમાં ટીચર પણ છે, સાધુ સંતો પણ છે, ડોક્ટર પણ છે, ખેડૂતો પણ છે. તો કે આ દુનિયામાં જે રહેવાવાળા વ્યક્તિ, ખાવા પીવાવાળા, જેને જીવનની જરૂરિયાત છે, જે કાંઈ પણ વસ્તુ અહીંયા છે એ બધામાં આ આઠ વ્યક્તિઓ મુખ્ય સ્વરૂપે છે. એમાં જે પોતાનું પરિવાર છે, પરિવારમાં જીવન જીવતા દાદા દાદીથી લઈ અને એમાં જે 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 જેની જરૂરિયાત પડે એ આ મહત્વના વ્યક્તિઓ છે. જેમ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે એવી જ રીતે અહીંયાના ભગવાન મહાદેવજીના સ્વરૂપની ચર્ચા આપણને અહીંયા ભગવાન ઉવાચ, ભગવાન પોતે કરે છે. શું કરે છે આવો નિહાળીએ ભગવાનની વાત. શું કે છે? નાહમ વૈકુંઠ રાજોસ્મી કૈલાસાધિપતિર્નવા લોકાનામ હિતકારી યત જ્ઞેયમ રૂપમ તદેવ મે. શું કે છે? નાહમ વૈકુંઠ રાજોસ્મી. ઈ એમ કે છે કે ભાઈ હું વૈકુંઠ એટલે કે વિષ્ણુ લોકનો રાજા, ભગવાન વિષ્ણુ નથી. કે સાંભળજો, કૈલાસાધિપતિર્નવા, ઈ એમ કે છે કૈલાસાધિપતિ એટલે કે મહાદેવ શંકર ભોળાનાથ ભગવાન. હે કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું. કૈલાસના નિવાસી એમ કે છે કે હું કૈલાસનો નિવાસી ભગવાન શંકર નથી કે. પછી એને આગળ વાત કરી, લોકાનામ હિતકારી, જે લોકો માટે હિતકારી, જે જગતનું કલ્યાણ કરનારું છે, જે જગતનું કલ્યાણ કરનારું રૂપ છે તે મારું રૂપ છે એ જાણવું. તો કે જગતમાં કલ્યાણ કરવા વાળા વ્યક્તિઓ કોણ? જગતમાં કોણ વ્યક્તિ છે જે કલ્યાણ કરી રહ્યું છે? તો કે જગતમાં એવા આઠ વ્યક્તિઓ છે કે જે અત્યારે કલ્યાણ કરી રહ્યા છે ને ભગવાન એમ કહે છે કે એ આઠે આઠ સ્વરૂપ એ મારા છે એવું તારે જાણવું જોઈએ. એમાંથી પેલું સ્વરૂપ છે એ આપણી સામે અહીંયા પ્રસ્તુત કરે છે. શું કહે છે? તો કે કૃષકાયે કૃષિમ કૃત્વા ધાન્યમ યચ્છંતિ સ્વેચ્છયા ઉપકુર્વંતી જીવેભ્યઃ તસ્માત રૂપમ ત એવ મે. પેલા જ એણે કીધું કે આને તમે મારું રૂપ જાણો. કોને? તો કે ભાઈ કૃષકા. કૃષકા એટલે જે ખેતી કામ કરતા હોય એ. હવે સાંભળજો, શું કામ એને ભગવાનનું રૂપ કીધું પેલું? તો કે કૃષકા એ કૃષિમ કૃત્વા, જે ખેડૂતો કૃષિ ખેતી કરે, ધાન્યમ યચ્છતિ સ્વેચ્છયા, સ્વેચ્છાપૂર્વક અન્નને એ વહેંચે છે. જે ભાવ હાલતો એ પ્રમાણે અન્ન વેચે. ઉપકુર્વંતી જીવેભ્યો, જીવેભ્યો એટલે જેટલા પણ પ્રાણીઓ છે એની ઉપર એ ઉપકાર કરે છે, બરાબર. તસ્માત રૂપમ ત એવ મે, આથી તે મારું જ રૂપ છે એવું જાણવું. હવે તમે વિચારો, ખેડૂતો એવું ઈચ્છે કે ભાઈ હવે ખેતી આપણે કરવી છે, પણ ખેતી પોતાના પૂરતી જ કરવી છે. જેની પાસે ખેતી નથી, જેની પાસે જમીન નથી, માણસ શું કરશે? અને અત્યારે તો જમીનો વેચાઈ રહી છે અને ત્યાં બિલ્ડિંગો ઉપર બિલ્ડિંગો બની રહ્યા છે. તો મિત્રો વિચારો કે આજથી વીસ વર્ષ પચાસ વર્ષ પછી વ્યક્તિને ડિમાન્ડ શેની હશે? તો કે ભાઈ ખેતીવાડીની ડિમાન્ડ હશે, કારણ કે એ જગ્યાઓ જ નહીં વધી હોય તો માણસ પાક વાવશે ક્યાં? અને આ ઓર્ગેનિક અત્યારે કરે છે ત્યારે તો એટલું ખરાબ આવશે જેની કોઈ સીમા નથી. અને એવી આ ઓલી વાત પણ કહેવાય છે કે કળિયુગમાં ભવિષ્યમાં છેલ્લા સ્ટેજ ઉપર તો વીસ વર્ષના આયુષ્ય રહેશે. તમે વિચારો તો ખરા કેવી પરિસ્થિતિ. તો અહીંયા કે ખેડૂતો છે એ મારું રૂપ છે એવું તારે જાણવું જોઈએ. ખેતી કરે, અનાજ વેચે અને બધા જીવો માટે એ ઉપયોગી છે, બરાબર. આથી મારું રૂપ જાણવાનું. પછી એને બીજું કીધું, વસ્ત્રમ વયંતી લોકાનામ શીતમ તાપમ નિવારકમ તંતુવાયા હિતે લગ્ના તસ્માત રૂપમ તએવ મે. ભાઈ જે સીવણ કામ કરે છે, જે વણકર છે, બરાબર, એ શું કે છે? વસ્ત્રમ વયંતી લોકાનામ, લોકો માત્ર વસ્ત્ર વણે છે. શીત તાપ નિવારકમ, ઠંડી અને તાપને દૂર કરે. ભાઈ, શિયાળામાં એણે એવા કપડાં પહેરેલા હોય કે ઠંડી ન લાગે, ઉનાળામાં એવા કપડાં બનાવે કે જેનાથી બહુ ગરમી ન થાય, બરાબર? તો કે વણકરોના હિતમાં લાગેલા હોય છે. તે કોને? તો કે ભાઈ બીજા બધા વ્યક્તિઓના હિત કરવામાં હોય. આથી તે મારું રૂપ, જે વણકરો છે એ બધાયના હિત માટે હોય, તેથી તે મારું રૂપ જાણવું. કારણ કે વ્યક્તિઓને કપડાં પૂરા પાડે છે, એને વ્યવસ્થિત જે સમય પ્રમાણે જેવા કપડાં જોતા હોય એવા કપડાં પૂરા પાડે છે. ઠંડીના ઠંડીના, ગરમી હોય તો ગરમીના. આથી આ વણકર છે તેને પણ મારું રૂપ તારે જાણવું જોઈએ, કારણ કે વ્યક્તિઓને મદદ કરે. હવે એના પછી ત્રીજું આવ્યું રચયંતી નિવાસાન, કડિયા કામ કરનારા, કુટીરે પોતે કુટીરમાં રહે છે. નિર્માતારમ સમશ્રાંતા તસ્માત રૂપમ ત એવમે. આ જે કડિયા છે, કડિયા કામ કરનારા વ્યક્તિઓ, મકાન બનાવનારા કડિયાઓને મારું રૂપ જાણજે. કા તો કે રચયંતી નિવાસાન યે વસંતી કુટીરે, પોતે ઝૂંપડીઓમાં રહે પણ આપણા માટે મહેલો, મકાનો બનાવી દે મોટા મોટા. આથી નિર્માતા રહ, જે મકાન બનાવવા વાળા, મહેનત શ્રમસ્નાન, મહેનતથી પલરી જનારા કડિયાઓ, તે મારું જ રૂપ છે એ જાણવાનું. પોતે મહેનત કરે છે, પોતે નાની નાની ઝૂંપડીઓમાં રહે છે, પણ આપણા માટે મોટા મોટા મકાનો બનાવે છે, તેથી મારું રૂપ જાણજે. પછી ઋષિ મુનિ સંત વિદ્યા, આપણે એ રીતે કહીએ તો આપણા ઋષિ મુનિને સંત સાચા કોણ? તો કે આપણને ભણાવનારા આપણા ગુરુ. વિદ્યાદાને સદા રક્તા સંસ્કારે સેવને તથા શિક્ષયંતી સમાજમ યે તસ્માત રૂપમ ત એવ મે. કે ભાઈ વિદ્યા જે સંસ્કારોના સિંચનમાં હોય અને વિદ્યાનો પ્રદાન કરવામાં આવે, જે સંસ્કારોનું સિંચન કરતા હોય આપણામાં, વિદ્યાનો આપણને પ્રદાન કરતા હોય, શિક્ષયંતી સમાજને શિક્ષણ આપતા હોય, તસ્માત રૂપમ ત એવ મે. એટલે કે જે શિક્ષકો છે, આપણા ગુરુજનો છે, બરાબર, તે પણ ભગવાન કહે છે મારું રૂપ છે એવું તારે સમજવાનું, કારણ કે વિદ્યાનું દાન આપે છે, સંસ્કારોનું સિંચન કરે છે. આથી સમાજને પણ જે સારું શિક્ષણ આપે છે તે મારું રૂપ છે એવું અહીં કહેવામાં આવે છે. તે મારું રૂપ છે એવું તું સમજજે. આગે કીધું વ્યાધિ નાશે સદા દક્ષા ભીષજ સ્વાસ્થ્ય રક્ષકા મોદયંતી જનાન નિત્યમ તસ્માત રૂપમ ત એવ મે. શું વાત કરી આપણને? તો એણે એવું કીધું કે ભાઈ જે આપણને અહીંયા વૈદ્યના પ્રયોજનમાં આપણે પાઠ ભણીએ, બરાબર, કે ડોક્ટરની સી જરૂર. તો અહીંયા આપણને એ જ વાત કરી ડોક્ટરની કે વૈદ્યો સદા રોગનો નાશ કરવામાં કુશળ. ડોક્ટર છે એ રોગનો નાશ કરવામાં કુશળ, બરાબર. સ્વાસ્થ્ય રક્ષકા, વ્યક્તિઓના સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે. કોરોનામાં કેવી પરિસ્થિતિ આવી ગઈ હતી આપણને બધાને ખબર. મોદયંતી જનાન સર્વે, હંમેશા લોકોને આનંદ આપે. હે, તમારી બીમારી હોય ને તમારી બીમારી દૂર થઈ જાય, આ પૈસા લીધા પણ તમારી બીમારી દૂર કરી દીધી એટલે વ્યક્તિઓ આનંદમાં આવે. આથી ડોક્ટર જે છે એ ડોક્ટરને તું મારું રૂપ છે એવું તું સમજજે. હવે આવી ગયા સાયન્ટ, બરાબર, સાયન્ટિસ્ટ. આવિષ્કારમ નવમ કૃત્વા દુઃખમ પરિહરંતિ યે પ્રેયો વૈજ્ઞાનિકાઃ સર્વે. બરાબર, હાલો કેમ ગયું? પ્રેયો વૈજ્ઞાનિકા સંતિ તસ્માત રૂપમ તએવ. ભાઈ કેવી કેવી શોધખોળ થઈ ગઈ, તમે વિચારો તો ખરા. આજથી તમે એસી વર્ષ સો વર્ષ પહેલાનું તમે જોવો તો એના કરતા અત્યારની પરિસ્થિતિ, અત્યારના પછીના હવે સો વર્ષ પછી તમે જોશો તો આ બધું તો આવું સામાન્ય કહેવાશે, બરાબર? અત્યારે આ સામાન્ય લાગવા માંડ્યું. તો કે આવિષ્કારમ, જે નવો નવો આવિષ્કાર કરે, નવા નવા વિચાર કરી અને દુઃખમ પરિધિ, માણસોના દુઃખને હરી લે. પેલા પગપાળા કરીને આ બધું જાતા, પણ આ વાહન વ્યવહારો આવી ગયા એટલે તમે ગમે ત્યાંથી ગમે ત્યાં જઈ શકો. પ્રેયો વૈજ્ઞાનિકા સંતિ, વૈજ્ઞાનિક વૈજ્ઞાન વિજ્ઞાનીઓ ભૌતિક સુખ સગવડના સાધનો આપનાર છે. આપણને આટલી બધી સુખ સુવિધાઓ આપી, આથી આ બધા આપણા રૂપ, ભગવાન કે મારું રૂપ છે એવું તારે સમજવાનું. આ નવી નવા આવિષ્કાર કરવામાં આવ્યા. અને આગળ શ્રેયસ્કરા જનાનામ યે સત્પથમ દર્શયંતિ ચ સાધવઃ સાધયંતિ તિ તસ્માત રૂપમ ત એવ મે. કે ભાઈ સાધુઓ, સંતો, ઋષિ મુનિઓ કે જે શ્રેયસ્કરા, જે આત્મકલ્યાણ કરનારા સત્પુરુષો અજ્ઞાની લોકોને સત્પથમ સારો માર્ગ દેખાડે છે, જે સજ્જનો આત્મકલ્યાણ સિદ્ધ કરી આપે છે, આથી તે સાધુઓ છે એ તસ્માત રૂપમ, તે મારું રૂપ છે એવું તારે જાણવું જોઈએ. સાધુ સંતો છે એ આપણને આડા અવડા માર્ગે હોય એના કરતા એ સીધા માર્ગે આપણને લઈ જાય છે. આથી એ સંતો, મહંતો, સજ્જનો એ મારું રૂપ છે એવું તારે જાણવું જોઈએ. યેસામ દેશ હિતાયૈવ પ્રાણા જ્ઞાનમ તથા બલમ સૈનિકા રાષ્ટ્ર રક્ષાએ તસ્માત રૂપમ તએવ મે. કે ભાઈ આ જે સૈનિકો છે જે રાષ્ટ્રની રક્ષા કરે છે, આ તમારા ને મારા જેવા માણસોની રક્ષા કરે છે, તે પણ સોલ્જરો, સૈનિકો એ આપણું ભગવાન એમ કે છે કે મારું રૂપ છે, તમે એને સમજો. એ યેસામ દેશ, જે જ્ઞાન, બળ અને પ્રાણ રાષ્ટ્રના કલ્યાણ માટે છે, તે સૈનિકો રાષ્ટ્રની સુરક્ષા માટે છે. આથી તે સૈનિકો, આ જે સૈનિકો છે તે મારું રૂપ છે એવું તારે જાણવું જોઈએ. જે જ્ઞાન, બળ અને એના પ્રાણ છે એ માત્ર ને માત્ર કોને સમર્પિત છે? તો કે દેશને સમર્પિત છે. તો હવે આ જે આઠે આઠ વ્યક્તિઓ છે એમાં ખેડૂત હોય, વણકર હોય, બરાબર, કડિયા કામ કરતો હોય, શિક્ષક હોય, બરાબર, પછી ડોક્ટર હોય, વૈજ્ઞાનિક હોય, સાધુ સંતો હોય કે સૈનિકો હોય. કૃષક તંતુવાયશ્ચ શિલ્પી પ્રશિક્ષક યથા વૈદ્યો વૈજ્ઞાનિક સાધુ સૈનિક ઇતિ વિશ્રુતા. આટલા આ નામે તમે ભગવાનને જોઈ શકો છો. આટલા વ્યક્તિઓ છે એને તમે ભગવાનનું સ્વરૂપ જાણી શકો છો. આ આઠે આઠ વ્યક્તિઓ ભગવાનના અષ્ટ રહસ્ય છે. એના માટે કીધું અહમીવ મિના વેદો હિતમ અષ્ટૌ પ્રકુર્વતે નિત્યમ હિત હરાહ્યેતે તસ્માત રૂપમ ત એવમે. કે ભાઈ મારી માફક કોઈ, તમે એમ વિચારો હું જ ભગવાન છું ને આ બધા ભગવાન છે, કોઈ ભેદભાવ રાખ્યા વગર આ આઠ વ્યવસાયીઓ વ્યવસાયીઓ છે પણ કલ્યાણ કરે છે. ખરેખર આ સદા ઉપકાર કરનારા છે. આથી તે મારું જ રૂપ છે જાણવું. કારણ કે આ બધામાં બાળકો ક્યાંક ને ક્યાંક માણસાઈ રહેલી છે. હે, આ તમારે ક્યારેક તમારી પાસે ધાન્ય ન હોય તો તમને એમનેમ ધાન્ય આપીએ, એ એમની ઉદારતા હોય. હે, ક્યારેક તમારી પાસે એવા ઘણા બધા વ્યક્તિઓ હોય કપડા કપડાના દાન કરવાના, કડિયા કામ છે તો એ પણ મહેનત હોય, પણ ક્યારેક કંઈક થોડુંક વત્તા ઓછું કરીને તમારે જે કાંઈ પણ ઘટતું હોય કરી દેતા હોય. શિક્ષકો છે એ વિદ્યાનું સતત જ્ઞાન આપે, તમારું ભવિષ્ય બનાવતા હોય. હે, પછી જે આ શું હતું કે ડોક્ટરો હોય, બરાબર, તો તમારામાં કોઈ પણ બીમારી હોય તો એ તમારી બીમારી તમને પૈસાનું હોય તો એ કાંઈ પણ થોડી ઘણી માનવતા દાખીને કરતા હોય. વૈજ્ઞાનિકો છે એ નવી નવી શોધ કરી આપણને બચાવવાના પ્રયત્ન કરતા હોય. સાધુ સંતો છે આડાઅવળા માર્ગે ચડી ગયા હોય તો શાંતિની જરૂર હોય, સારા માર્ગ તરફ દોડે છે. અને સૈનિકો છે કે આપણે અહીંયા શાંતિથી રહીએ એના માટે પોતે અહીંયા જીવ પણ એનો પોતાનો પ્રાણ છે એ પણ કુરબાન કરતા હોય છે. તો આ રીતે આપણું મસ્ત મજાનું એકદમ નાનકડું અને નાજુકડું ચેપ્ટર અહીં પૂરું થાય છે. I hope બધાને ખૂબ મજા આવી હશે, સમજાઈ ગયું હશે. અહીંયા ચોપડીમાં હશે એ નહીં પણ ખોપડીમાં હશે એ કામ હશે ને બધું ખોપડીમાં ઉતરી ગયું હશે. તો આવીને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાની અંદર તમને હું નવા વિડીયોની અંદર મળીશ. ત્યાં સુધી બધાને thank you. Bharat માતા કી જય. નમો નમઃ. આવજો.